કેવાયસીની કામગીરી મારા ખ્યાલથી સિત્તેર ટકા જેવી કામગીરી થઈ છે જેના અનુસંધાને અગાઉ સરકાર કે જે મંત્રીએ જાહેરાત કરેલી હતી કે જેની કેવાયસી નહીં થયેલું હોય તેને પણ માલ મળશે પણ ઓચિંતાનો એવી જાહેરાત કરવામાં આવી કે કેવાયસી જેનું નથી થયું એને માલ મળવા મળશે નહીં તો આ બાબતમાં હું એવું કહેવા માગું કે જે લોકોનું અત્યારે બંધ કરે બંધ જથ્થો બંધ થાય જેની હિસાબે દુકાનદારોનો અને ગ્રાહકો વચ્ચે બહુ ઘર્ષણ થશે તો જે કંઈ કેવાયસીની બાબત છે અગાઉ જેમ જોઈએ કે ચૂંટણી કાર્ડની બાબત છે આધાર કાર્ડની બાબત છે શ્રમ કાર્ડ છે પંચવર્ષથી જોઈએ યોજના થઈ તો આ કહેવાયની બાબત પણ આવી થઈ ગઈ છે તો આનું ચોક્કસ કયો આયોજન કરી અને આના કોઈ કેમ્પ કરી અને આનું આયોજન કરવું જોઈએ જે લોકો વંચિત રહ્યા છે એને જથ્થો મળવો જોઈએ આ માસમાં જેનો જથ્થો કાપી નાખ્યો છે તો આ માસમાં તો જથ્થો એનો આવશે નહીં કદાચ કહેવાય છે કરી દેશે છતાં પણ માલ નહીં આવે તો સરકારનું ક્યાંક ને ક્યાંક સંકલન કરી અને આનો યોગ્ય નિકાલ કરવો જોઈએ અત્યારે એમને જાણવા મળ્યું છે પુરવઠામંત્રીશ્રીએ એવું કીધું કે જેને કેવાય નહીં કર્યું એને પણ જથ્થો મળશે તો સરકાર એમ કે છે કે જેને કેવાયસી નથી કર્યું જથ્થો મળે તો આમાં સરકારનું ક્યાંક સંકલન નથી કે સંકલન કરીએ અને જે વેપારી અને ગ્રાહકો વચ્ચે જે કાંઈ અત્યારે મગજમારી ચાલે છે એનો યોગ્ય અંત આવવો જોઈએ એવું મારું કહેવાનું હાલમાં જેટલું કેવાયસી નથી થયું ને જથ્થો ત્રીસ ટકા જથ્થો કપાઈને આવ્યો છે કદાચ તમે કાલે કેવાયસી કરી ના પણ જથ્થો તો તમારો કપાઈ નતો કાંઈને પૂરક પરમિટ આપીને અલગથી માલ આપવો પડે કાંઈ આ લોકોને જથ્થાથી વંચિત રાખવા પડે ઓલ ગુજરાતની અંદર અઢી લાખ કેવાય સી વગરના લોકો છે અઢી લાખ લોકોને આ જથ્થોથી વંચિત રહે છે